તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ છે, રેડી થઈ ગયા છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. આજે મિત્રો, આપણે લેટ ઉઠ્યા છીએ કારણ કે રાત્રે જતા લગ્નમાં, એટલે. બાકી અત્યારે લાઇટ વહેલા વહેલા કાપી લીધી છે. ડીગુએ મસ્ત મારા હાથે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયું છે. તો મિત્રો, ડીગીને ચા નાસ્તો કરવાનો છે કે નહીં એ ખબર નહીં. એ ભાઈ, દાંતણ કરીએ બારી જે થપ્પો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
મિત્રો, તપી દો.
છાપી દો. હું નાહ્યો,
મુનાયો.
નવા નુકા પહેરવાનો છું.
ના કપડો પહેરું છું.
ગામમાં જવાનું છે.
ગમે જાણું છો.
લગ્નમાં.
હંગંગા મંગા.
લગ્નમાં.
હંગલો મંગા.
હા, અને મોહનથાળ ખાવા.
મોટા ખાવા.
દાળ ભાત ખાવા.
ડબ્બા ખાવા.
આબુ?
આબુ.
લઈ જાઓ પૂરી ખાવા.
પૂરી ખાવા લેજો.
લઈ જાઓ. આબુ આબુ આબુ.
લેજો. આબુ આબુ આબુ.
ટાટા, મોહનથાળ ખાવા જાઉં છું.
મોટા ખાવા જયું દાદા.
બપો કાઢે છે મને એક ડાયો છોકરો. તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગી ગોમનું નામ આપણે એક્સાઇટેડ થઈ ગઈ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા અને નાસ્તો લઈ લીધો છે. ફર્સ્ટ ક્લાસ ચા નાસ્તો કરી દઈએ. બાકી તો ડીગી લેશન લખે, લેશન લખે ભાઈ કે મોરદોર? એ ડીગુ, મોરદોર મોરદોર. હારું, દોરી દેવડો. હા, લેશન કરે. શી શાળામાં જો તમે? હા હા, મુન્યો આવશે એટલે તું જે. હારું હે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને અમે ડીગુન બે જણા છોકન જઈએ. ડીગુ, પેટ્રોલ નખાવા જંત્રાલ.
પેટોખા.
છોકન બાકમાં પેટ્રોલ પતી ગયો,
જનતા. બાળકો પેટો પતી જુઓ.
નખાઈ આવીએ.
ન ખાઈએ.
ડીગુન બે જણા અહીં બંધ થઈ ગયું.
ઓય.
તો મિત્રો, જંત્રાલ જઈને પછી મળીએ. તો મિત્રો, મસ્ત પેટ્રોલ પંપ પેટ્રોલ પુરાઈ અને હવે આવી જશે મારા મિત્રને ત્યાં ચા પાણી કરવા માટે. બાકી તો જો, લે ભાઈ ચા.
ના.
શેમ?
મા પેલે.
એ કુવા પેલા વલ્લા. હા, અમે તો રોજ એક કહેવાય કે બપોરે વીડિયો બનાવવા આવીએ એટલે.
પપ્પા.
હા,
માય કુવા.
અને ચા નહીં પીઓ?
ના.
શેમ?
માય કુવા.
થોડો થોડો પી લે. અરે પીએ મહેમાન, લે.
નહીં.
ના હિવ નો ઠંડો.
નહીં નહીં.
ગળા ડૂબી જાક.
ગોડા તું પીજા કે કોળો એકું હે ને હેડ, મસ્ત એક કોળો બનાવી આલું હો. તો મિત્રો, થોડી વાર પચેક દસેક મિનિટ બેસીએ મસ્ત સોયલા. અને આજ તો શૂટિંગમાં આવવાનું નહીં, કારણ કે મોમા અને કુટુંબમાં આજે આવે છે જોન મિત્રો, તો એ લોકો તો બિલકુલ બહાર નીકળી શકવા નહીં. તો આપણે ફ્રી છીએ. કાલ અમારા લગ્નમાં જવાનું છે, એ લગભગ લગભગ બેથી ચાર દિવસ સલંગ રજાઓ પડવાની છે મિત્રો. લગ્નનો માહોલ એવો બધો જમ્યો હોય ને તે હગો હોય સંબંધીના ત્યાં જ્યાં વગર તો ચાલે નહીં, ના જઈએ તો પછી ક્યાં આવતા નહીં એવું થાય. સંબંધો બગડે મિત્રો દિવસે દિવસે. એટલે ટાઈમે જે વ્યવહારને તહેવાર થતા હોય એ કરવા પડે.
ઓય ઓય ઓય.
બાકી તો મસ્ત ચા પી લઈએ મિત્રો અને પછી નીકળીએ ઘરે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને આપણે જંત્રાલથી ઘેર આવી ગયા તો મસ્ત નહીં ધોઈને ફરી ફ્રેશ થઈ જઈએ છીએ, કારણ કે આપણે ગામમાં જવાનું છે જમવા, લગ્ન છે એટલા માટે. તો ચક્કુબેન તૈયાર થઈ ગયો. હું શું જવાનું હે ભાઈ? હા હા, શું જમવા?
જમવા. જમવા. પેલા
હું પણ શું ખાવાનું હો? હા,
પપુરી.
પકોડી પકોડી ખાવી. તો મિત્રો, જતા આવીએ અને જમવા જતા આવીએ અને જમણવાર મેળવશે તો કટ લેશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર. મસ્ત જમી લીધું છે મિત્રો. જમવામાં કટ બનાવવાનું સેટિંગ નહોતું થયું, કારણ કે ગરદી એટલી બધી હતી અને ગરમી એ મિત્રો ખતરનાક હતી, તો તો વિડીયો શૂટિંગ કરવાનો મેળ આવે એવો જ નહોતો. બાકી તો એ ડીગુ, ઓમ જોજે, છોકન જવાનું હા?
હા,
છો જવાનું?
જમવા.
એટલે જમવા તો જઈ ના, માતાજીનો દર્શન કરવા જવાનું. છોકન જવાનું? તો મિત્રો, આજે છે રવિવાર, તો આપણે નીકળ્યા છીએ ડભોડા માતાજીના દર્શન કરવા માટે. ડીગીને બે જણા જઈએ છીએ શાંતિ શાંતિ. આજે મિત્રો રજા છે એટલે આપણે ટાઈમથી જઈએ છીએ, બાકી તો સેટિંગ ના થાય, પણ આ ટાઈમ છે આપણા જોડે. તો મિત્રો, જઈએ આવીએ અને માતાજીના મસ્ત દર્શન કરતા આવીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ જેમ જેમ વધીએ એમ એમ તમને અપડેટ આપતા રહેશું. તો મિત્રો, અત્યારે વાગ્યો છે દોઢ. હવે પહોંચી જશે માતાજીના મંદિરે દર્શન કરવા માટે. મિત્રો, ગરમીના હિસાબે ટ્રાફિકે બહુ હતું લગ્નના કારણે, તો ચોય સેટિંગ થયું નહોતું વિડીયો શૂટિંગ કરવાનું એટલા માટે. બાકી તો ડીકે હાથે આવી છે. તો મિત્રો, મસ્ત દર્શન કરી લીધા. પછી મિત્રો, રિટર્નમાં વડનગર પહોંચી ગયા છીએ આપણે ગેસ નખાવા માટે. ગાડીઓની લાઈન બહુ છે, કારણ કે મિત્રો લગ્નનો માહોલ ચાલે છે એટલે. બાકી તો અત્યારે વાગી જશે મિત્રો પોચ, ચાર વાગ્યાને ઓગણપચાસ મિનિટ થઈ છે. દસ પંદર મિનિટથી લાઈનમાં ઊભા છીએ પણ હજી સુધી નંબર આવ્યો નહીં. તો મિત્રો પછી નીકળીએ ઘરે ગેસ નખાઈને. પછી ત્યાં રસ્તામાં શરબત પીવાનું એવું ઊભા રહેતા, પણ મિત્રો ગરદી હતી બહુ, એટલે કટ લેવાનો મેળ આવ્યો નહોતો. બાકી તો હું સીધા ઘરે જઈને મળીએ અને બીજી વાર પાછું ઘેર જઈને પાછું ફરી પાછું લગ્નમાં જવાનું છે. જે થશે એ તમને અપડેટ આપતા રહીશું. બાકી તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો અત્યારે એક્ઝેક્ટ પાંચ વાગ્યા ને તેતાલીસ મિનિટ થઈ છે અને હવે ઘરે આવી ગયા છીએ મિત્રો. ઘરે તો દસ પંદર મિનિટ પહેલાં આવ્યા હતા. આવીને ગામમાં જાય, દુકાનથી થોડો નાસ્તો ને એવું લઈ આવ્યા. બાકી તો ડીગી માટે બે ત્રણ પડીકા લાવ્યા હતા. તો મિત્રો ડીગી ખાય છે અને આપણું ગરમા ગરમ ચા લઈ લીધો છે, મસ્ત નાસ્તો લઈ લીધો છે મિત્રો. તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. બાકી તમારું બુન ઊભી રહી હોમ નહીં. તો મિત્રો આપણો જવાનું છે પોટલી ઉપડાવવા અને બળદિયાને ઘેર લઈ જવાનો છે. તો મસ્ત સાંજની પોટલી ઉપડાવતા આવીએ અને બળદિયાને ઘેર બાંધી દઈએ. બાકી તો ગામમાં ચાલુ છે વરઘોડો, દૂધ ભરાવા જવાનું થશે પણ થોડી વાર રહીને પછી જઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત અને આપણે મસ્ત દૂધ ભરાઈને આવી જઈએ છીએ. બાકી તો મિત્રો જુલી એકલી પડી જાય, ઘરનો બધો સભ્ય જતો રહ્યો લગ્નમાં. આપણા સંબંધીઓના ત્યાં લગ્ન હતા તો પિન્ટુભાઈ ગાડી લઈને જાય, એમાં બધાને લઈને જાય. બાકી તો હાલ દૂધ ભરાઈને આપણે ઘેર આવ્યા છીએ. પણ મિત્રો આપણે એકલા ઘરે છીએ, બાકી બીજા બધા લગ્નમાં મોકલી દીધા, કારણ કે સંબંધો બધા હાથ ચબ્બા પડે. જોઈ લો મિત્રો ઘરે કોઈ નહીં. મિત્રો જુલીબેન માટે થોડું ખાવાનું પલાળવાનું છે, તો મસ્ત ખાવાનું પલાળી દઈએ એટલે બરાબર મસ્ત તૈયાર થઈ જાય. જુલી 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 એકલી પડી જાય બાપડી જુલી. આમ તો ઘરના બધા સભ્યો હોય એટલે મિત્રો ઓમ ને ઓમ ને ઓમ ને ઓમ દોડે છે. તો મિત્રો આપણે ગામમાં લગ્ન છે મિત્રનો, તે આગળ જમવા જવાનું છે. તો પહેલાં જુલીને ખાવાનું પલળી જાય એટલે મસ્ત પલળી જાય શ્રીને ખાવાનું મૂકી દઈએ અને પછી આપણે ગામમાં જઈ અને જમી આવીએ મિત્રો. મિત્રો મસ્ત વરઘોડું પૂરું થઈ ગયું છે અને અમે બધા મિત્રો ભેગા થઈ જમવા બેસી ગયા છે. ગલાબ ચાર પેલા મોહનથાળ લાવ્યો તો પણ પહેલાં કઈ ગયો કુ ખાઈ ગયો. જોઈ લે મિત્રો બધા ભાઈઓ બેસી ગયા છે ખાવા. ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી સીધા ઘર ભેગા થઈ જઈએ. આપણું વિડીયોનું એડિટિંગ કરવાનું બાકી છે. તો મિત્રો ઝાઝા મહેમાન છે એટલે વધારે કટ લીધા જેવો નહીં. બાકી તો જોઈ લો.
મિત્રો, જમવામાં છે જોઈ લો, મગનું શાક, હવે ચોળીનું શાક છે, પૂરીઓ, ભાત, દાળ, પાપડ ને મોહનથાળ. એટલે લેવો હોય તો એક મોહનથાળ, ત્રણ ખાઈ જઈએ, ચોથો લેવો બધા લે. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છે બોર ઉપર રેગ્યુલર આપણું એડિટિંગ કરવા માટે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.